સુરત મહાનગરપાલિકાની કેટલાક બે જવાબદાર અધિકારીઓના પાપે લોકોને ભોગવવાનો વારો આવે છે. ત્યારે વાત કરવાની છે ઉધના રામનગર વિસ્તારની. ઉધના રામનગર બેમાં ઝાડ કાપવાના સમયે જીબીનો જીવંત તાર તૂટી પડતા ભાગાદોડી મચી જવા પામી હતી. જોકે તેમ છતાં પાલિકા દ્વારા જીઈબી વિભાગને જાણ ન કરી બેદરકારી દાખવાઈ છે. સુરત મહાનગરપાલિકાના કેટલાક બેદરકાર કર્મચારીઓના પાપે લોકોને ભોગવવાનો વારો આવી રહ્યો છે. ત્યારે આવી જ એક ઘટના ઉધનામાં બની હતી. ઉધના રામનગર વિભાગ બેમાં જીવન વિકાસ સ્કૂલ સામે ઝાડ કાપવાના સમયે જીઈબીનો જીવંત તાર તૂટી જતા અફડાતફડીનો માહોલ જોવા મળ્યો હતો. તાર તૂટવાની ઘટનામાં મહાનગરપાલિકા દ્વારા જીઈબી વિભાગનો સંપર્ક ન કરાતા લોકોના જીવ એક સમય તો અધર થઈ જવા પામ્યા હતા અને નજીકમાં જ સ્કૂલ હોય, નાના બાળકો અવરજવર કરતા હોય, સાથે લોકો પણ મોટી સંખ્યામાં આવન જાવન કરતા હોય, તેઓના જીવને મહાનગરપાલિકાના કર્મચારીઓએ જોખમમાં મૂકીને રહ્યાના આક્ષેપો પણ કરવામાં આવ્યા છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.